જય મુરલીધર, જય દ્વારકાધીશ મિત્રો. આજે સવાર સવારમાં લાઈવ એટલે આવવું પડ્યું છે કે ઘણી બધી બેન દીકરીઓના મને ફોન આવ્યા છે કે Hamir baradi, તમે બેન દીકરીઓ વિશે બહુ લડો છો, તો બેન દીકરીઓ કેટલી બધી ડિલિવરીમાં મરે છે ખંભાળિયા હોસ્પિટલમાં, તો તમે એના વિશે વીડિયો બનાવો. તો જો મિત્રો, મને કેટલી બધી બેનનો ફોન આવ્યો કે પહેલી ડિલિવરી અમારે નોર્મલ થઈને બીજી ડિલિવરીમાં અમારી બેન મરી ગઈ, ડેથ થઈ ગઈ. પછી જ્યારે મરવાનો ટાઈમ હોય ત્યારે તમને રજા દે છે અને એવું બોલે છે કે સરકારી હોસ્પિટલમાં જાઓ. અને જ્યારે સરકારી હોસ્પિટલમાં આપણી બેન દીકરીઓ જાય છે એની પહેલાં બિલ ભરાવે છે. તો કેમ બિલ ભરાવે છે ભાઈ? તમને શું ખબર જ છે કે આ મહિલા મરી ગઈ છે એટલે તમે બિલ પહેલાં લઈ લ્યો છો, ડેથ જાહેર નથી કરતા. તમે ઓક્સિજન દ્વારા શ્વાસ દીધા રાખો છો અને શ્વાસ આપો છો એટલે શું છે, એમ છે કે જીવે છે જીવે છે, અને તમે સરકારી હોસ્પિટલમાં તમે દાખલ કરાવો છો. હવે બેન દીકરીઓને બધાને એ જ કહેવાનું કે તમે એને પ્રાઇવેટમાં જવાનું છોડી દો. ખંભાળિયાની જેટલી પ્રાઇવેટ હોસ્પિટલો છે એમાં કેટલી મહિલા હમણાં નહીં, છેલ્લા 2 વર્ષમાં કેટલી મરી ગઈ. પહેલી ડિલિવરી નોર્મલ થતી હોય તો તમારે કેમ ઉપરથી સિઝેરિયન જ કરવું પડે? કેમ નોર્મલ ડિલિવરી ના થાય? દરેક મહિલા આપણી બેન દીકરી જાય, બધીને મને ફોન આવ્યો, રેકોર્ડિંગ મોકલીશ, બધી બહેનોનું એમ જ કહેવું છે ડાયરેક્ટ કેમ સિઝેરિયન કરો? શું નોર્મલ ડિલિવરી નથી થતી? શું તમારે પૈસા પડાવવા છે? શું તમારે બેડ ચાર્જ લેવો છે? 2-4 દિવસ દાખલ રાખીને શું તમે પૈસા કમાવા માગો છો? હું કોઈ હોસ્પિટલનું નામ લેતો નથી, પણ હવે એવું લાગે છે મારે હોસ્પિટલના નામ પણ લેવા પડશે. કેટલા છે પ્રાઇવેટ હોસ્પિટલના ડૉક્ટરો? કેટલી નર્સો બેદરકારીને લીધે આપણી બેન દીકરીઓ મરે છે? શું કારણ છે? શું Hamir baradi આ વિશે નહીં બોલે? બોલશે, કોઈને છોડવામાં નહીં આવે. દ્વારકા અને જામનગર જિલ્લામાં કોઈ ભ્રષ્ટ અધિકારી હોય, ભ્રષ્ટ દવાખાના હોય તો છોડવામાં નહીં આવે. કેમ બેનું દીકરીઓને જીવ લેવામાં આવે છે? આજે હું હજી અત્યારે નાહી ધોઈને ફ્રેશ થયો ને ફોન આવ્યો, લગભગ ત્રીજો ફોન આવ્યો કે ભાઈ આપણી બેનું ડિલિવરીમાં કેમ મરે છે? મારા જ ગામમાં પટેલ ગામમાં રાહુલભાઈના ઘરવાળી, રાહુલભાઈ વિક્રમભાઈ ગોજિયા, પછી એક ભોચિયાની ઘરવાળી, ત્રણ દીકરીઓ પટેલકા ગામની મરી છે. જો હું આના વિશે લડીશ, હું લડવાનો છું. આગામી દિવસોમાં દવાખાનાવાળાને જે પેટમાં દુખે એ તમે તમારે તૈયારી રાખજો. હું કાયદાકીય લડીશ. જે જે બેન દીકરીઓ મરી છે એના વિશે હું લડવાનો છું. શું કામે તમારા બીક લાગે છે અને શું કામે તમે સિઝેરિયન ડિલિવરી કરાવો છો? શું તમને ડર નથી કાનૂનનો? શું તમે પૈસાથી પેટ ભરવા માંગો છો? તો તમે એક વાત ભૂલી ગયા છો, જ્યાં સુધી Hamir baradi જીવે છે ને, આયરની દીકરીઓમાંથી આ નહીં થવા દઉં હું.
જોકે 18 વર્ષની દીકરીઓ માથે આવશે ત્યારે હું આવીશ, પણ આયરની દીકરીઓને જેથી સિઝેરિયનમાં કે મોત થયું ને તેથી મરી ગયા દવાખાનાવાળા, ધ્યાન રાખજો, જીવતા નથી મૂકવાનો. જેથી અમારી આયરાણીઓને જેથી તમે સિઝેરિયનમાં કે ડિલિવરીમાં કોઈને મોત થયું ત્યારે Hamir baradi છે ને મુખશેની હોસ્પિટલે ઊભો રહી જવાનો હોય. Hamir baradi હોસ્પિટલે ઊભો રહી જવાનો હોય, દવાખાનું વીટી મેલી. જેથી અમારે આયરાણીનું કોઈ ડિલિવરીમાં મોત થયું તો ભડવાવ પૈસા કમાવા છે તમારે, બેન દીકરીના જીવ લઈ લઈને. નોર્મલ ડિલિવરી નથી થતી તો પહેલી ડિલિવરી કેમ નોર્મલ થઈ હતી? બીજી ડિલિવરીમાં શું કામ તમારે સિઝેરિયન પેટ ચીરવા પડે છે? શુદ્ધ ગુજરાતીમાં કહું છું, શું કામ પેટ ચીરવા પડે છે તમારે? પૈસા કમાવા છે તમારે. જ્યાં સુધી દ્વારકા જિલ્લામાં ને દેવભૂમિ દ્વારકા ને જામનગરમાં Hamir baradi જીવે ત્યાં સુધી આયરાણી ઉપર અન્યાય નહીં થાય. કેમ આયરાણીને મારી નાખવામાં આવે છે ડિલિવરીના નામે? કેમ 5-5 દિવસ દાખલ રાખવી પડે છે? કેમ તમે પૈસા કમાવ છો? કોરોના કાળમાં તમે લડી લીધી, Hamir baradi તમને વચ્ચે નડ્યો નથી એટલે બહુ પૈસા કમાણા છો તમે, બહુ બંગલા બનાવ્યા છે કોરોના કાળમાં, આમ પબ્લિક ખેડૂતોને લૂંટ્યા છે તમે. હવે આ સહન નહીં કરવામાં આવે. આયરની દીકરીનું એક પણ મોત થાય તો મને ફોન કરજો. તાળા ના લગાવી દો તો એની મારા બાપમાં ફેર. હોસ્પિટલમાં તાળા ના લગાવી દો તો જો તમે Hamir baradi baradi ના કહેવાય. બહુ પૈસા કમાણા, સિઝેરિયન કરો, પેટ ચીરો, 5-5 દી દાખલ કરો, મરી જાય તો ઓક્સિજનના બાટલા ચડાવીને ખોટા શ્વાસ આપો, ખોટા શ્વાસ આપીને એમ્બ્યુલન્સ દ્વારા સરકારી હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે, એની પહેલા બિલ ભરાવવામાં આવે છે. Hamir baradi જીવે ત્યાં સુધી અન્યાય નહીં થાય. કોઈને મૂકવામાં નહીં આવે હો. કોઈ પણ અધિકારી હોય, કોઈ પણ ડોક્ટર હોય, એમડી, એમબીબીએસ, Hamir Baradiનું મોઢું જોઈ લેજો. Hamir baradi જીવે ત્યાં સુધી એક આયરની દીકરી મરી તો જીવતા મુકાની મૂકીને ઊભા રોડે ધોળાવવાનો શું ખંભાળિયામાં. આયરની દીકરી આયરાણી જેદી મરી ડિલિવરીમાં તેદી કપડાં કાઢીને હું તમને ખંભાળિયાના બજારમાં ધોળાવવાનો છું, ધ્યાન રાખજો. અને દવાખાના તો તમારે વીખી જ નાખી હું, મોઢું જોઈ લેજો Hamir baradi. અને આવનારા દિવસોમાં હું દવાખાને આવીને લાઈવ થાઉં છું, કોણ કોણ મર્યું છે હું છે એના રિપોર્ટ માગવાનો છું. ઉપલી અદાલત તો ઠીક, હું એવી રીતે તમારો ન્યાય કરીશ ને તમે જિંદગીભર રાડું પાડશો કે Hamir baradi અમને અડી ગયો. Hamir Baradiની બેન દીકરીઓમાં તમે આ ધંધા આદરા છે. આ 3 દીકરીઓના મને ફોન આવ્યા, 3 દીકરીઓ, બધી આયરની દીકરીઓ, મારા જ ગામના. રાહુલ આર્મીમાં છે, રાહુલભાઈ વિક્રમભાઈ ગોજિયા પટેલકામાં આર્મીમાં છે, એની ઘરવાળી હમણાં ડેથ થઈ ગઈ, મરી ગઈ. બોલો, તમારી બેદરકારીને લીધે એ ઘરવાળી ગઈ છે, નકર મરવાની નહોતી. તમારા બેદરકારીને લીધે એ દીકરીએ જીવ આપ્યો છે. આજે એનો છોકરો રખડી પડ્યો છે.
બરાબર? આજે એ છોકરો મા વિનાનો થઈ ગયો છે, રાહુલનો છોકરો, રાહુલ વિક્રમ ગોજિયા પટેલકાવાળો. એવી અમારા દીકરા, અમારા ત્રણ દીકરીઓનો જીવ ગયો છે પટેલકામાં. ઘણી આયરની દીકરીઓના ફોન આવે, આ કરો તમે ભાઈ, આ લડો, બેનો દીકરીઓ ઘણી ગુમાવી, હવે બસ કરો, બહુ અત્યાચાર કર્યો હોસ્પિટલ વાળાએ. હવે વધારે હું લાઈવમાં કંઈ બોલીશ નહીં, નકર તમે કેસ કરશો, બીજું તમારાથી કંઈ થાય નહીં, ડૉક્ટરોથી, એમડીથી, એમબીબીએસથી. પણ Hamir baradi જીવે નહીં, આયરાણી મરી તેથી તમે મર્યા. એક આયરાણી મરી હવે પછી કોઈ પણ દવાખાનામાં ગુજરાતની અંદર, તો Hamir baradi આવી અહીંયા સીધો માથે ચડી જવાનું હોય ટેબલ માથે. બિલ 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 ભરતા નહીં કોઈ હો મારા દીકરા. Hamir baradi એકવાર યાદ કરજો. Hamir baradiના નંબર છે 7600 પૂરા 940 900 પૂરા. તમારો ભાઈ જીવે ત્યાં સુધી આયરાણીઓને બીવાની જરૂર નથી. બહુ થયું છે અત્યાચાર. વધારે વિડીયોમાં નહીં બોલી, પણ વીડિયો એટલો પુગાડજો અને આ વિડીયોને એટલો શેર કરજો કે એક એક આયરાણીની દીકરી જે જે મોત આપી છે ને જે જે ડિલિવરીમાં મરી છે એને હું ન્યાય અપાવી શકું, ડૉક્ટરને હું ખુલ્લા પાડી શકું, ભ્રષ્ટ અધિકારીને ખુલ્લા પાડી શકું. બહુ રૂપિયા બનાવ્યા છે, હવે તમારું જીવન હરામ કરી નાખીશ. Hamir baradi કોણ છે ને હવે તમે જોજો. 21મી સદીનો બારવટીયો કહેવાય ને Hamir baradi છે. આયરની દીકરીઓ આયરાણીઓ માટે મરવા તૈયાર હું. જોજો અમારી દીકરીનો જીવ લઈને દેખાડો. હવે તમે જ્યાં હોય ત્યાં સીધો લઈને ડાયરેક્ટ કાપો મારો, સિઝેરિયન કરો ને પૈસા કમાઓ, 5 દી દાખલ કરો, ખોટા બિલ, ખોટી દવાઓ પીવડાવીને, ખોટા શ્વાસ આપીને, ખોટા ઓક્સિજનના બાટલા શ્વાસ આપીને દ્યો રજા, બિલ ભરો, આ બધું બંધ કરી દેજો. હવે જોવો તમે Hamir baradi શું કરે. હવે હું એક જગ્યાએ બહાર જાઉં છું, વીડિયો વધારે લાંબો નથી કરો, પણ આ વીડિયો એક એક સુધી શેર કરજો. ચલો, જય દ્વારકાધીશ, જય મુરલીધર.